એટલે પણ ખજાનો કાઢ્યો હે કૃષ્ણ?
ખજાનો તો કાઢવો પડે ને, મારે લગ્ન છે તો માસીની વસ્તુ લેવા આવી છું.
તારા માસીની વસ્તુ એટલી બધી ગમે છે તને?
તો ગમે એટલે જ લેવા આવું ને માસા.
તારા માસી જો આ કોઈ દી કોઈને નથી દીધું, આ તને દે છે. બોલ, આ શું છે?
કંદોરો છે.
આ કંદોરો છે દોસ્તો. કડે બાંધવાનો હોય કે માથે આ કપાળે?
નહીં, કંદોરો ક્યાં હોય? કડે હોય.
આયા હોય.
હા, તમને નહીં આવે માપોમાં.
છે પણ નો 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 આવે દોસ્તો. આ કંદોરો બોલો, આ એના માસીએ હાસવીને મૂકેલો હતો, કોઈને દેતા નથી, પણ આ કૃષ્ણ આવીને તને દે. શું કામ દે ખબર? તાર માસીનું વખાણ બહુ કરીને તું એટલે.
ના રે ના, કઈ ખોટા વખાણ કરું છું?
હાલો કૃષ્ણ.
પણ તારા માસી પાસે હું ખોટા વખાણ નથી કરતો, પણ આમ યુનિક વસ્તુ હોય, બરાબર છે?
હા,
આમ જો ને, હીરાથી આખું મઢેલું. હે આ દોસ્તો, આ આઈટમ છે ને, આ શનિવારીમાંથી લીધેલી છે. આની કિંમત લગભગ 25 થી 30 રૂપિયા.
દિલ્હીનું છે હું.
કેટલી કે?
દિલ્હીનું છે.
દિલ્હીથી લીધું.
બોલો માં, બોલો માં, ક્યાંથી લીધું છે?
દિલ્હીથી.
દિલ્હીથી લીધું છે. મને એમ કે આ શનિવારીમાંથી લીધું છે, કારણ કે અમારે શનિવારીમાં આટા મારતા હોય છે, ક્યારેક મંગળવારીમાં, બુધવારીમાં, ગુરુવારીમાં.
નજીક થતી જ નથી.
આ આઈટમ કેવી લાગી તમને? જુઓ દોસ્તો, આમ જુઓ તો આમ ચમકે છે.
દિલ્હીનું છે.
હે, હાચા હીરા હોય એવું લાગે છે. કૃષ્ણ, આ લઈ જાતું અને છે ને આ માથું ગૂંથીને આ માથામાં નાખજે, આમ સારું લાગશે,
હા, લાવું, મારે તો બંગડી લઈ જવાની. માથામાં નથી નાખવાનું, આ હાથમાં પહેરવાનું.
માથામાં નથી, હાથમાં પહેરવાનું.
આમ હાથમાં પહેરવાનું છે.
મજા આવે. આની અંદર શું છે આપણે જોઈએ.
એમ જ હતું.
એમાં જ.
આમાં જ હતું. જો આનું કવર આવું છે, બોલો.
હા,
એટલે આ આઈટમ તો મોંઘી છે હો. ચાલો આને સાઈડમાં મૂકીએ. બીજું કાંઈ મિત્રોને બતાવવા જેવું છે? ચાલો બતાવવું છે. આ શું છે? ઓહો હો, લાખો રૂપિયાનો હાર. હે, પણ આની દોરી જોતા નથી લાગતું લાખો રૂપિયા હોય. આ હાર જો,
દોરી સોનામાં એવી જ દોરી આવે.
સોનામાં એવી જ આવે.
આ સોની લોકો જોશે ને તોય આંખો અંજાઈ જશે એ ટાઈપનો હાર છે, સરસ મજાનો. આને આ ગળામાં પહેરવાનો છે એ તો ખ્યાલ છે, બરાબર છે?
હા,
અને આ પાટલા, યુનિક પાટલા દોસ્તો, જુઓ, એક નંબર.
આમે
અને આ તૃષ્ણાએ બધી આઈટમ અત્યારે બહાર કઢાવી છે. એમને મેરેજ છે એના રિલેટિવમાં, એટલે લઈ જવાની છે એના માસી પાસેથી. આ પાટલા મને ગમ્યા હો, સરસ મસ્ત લાગે. અને આ ઓલા ઝુમખા બતાવો તો, ઝુમખા આ બતાવો, બતાવો, બતાવો. અને પેલું આપો, એક નંબર ઝુમખા દોસ્તો. ચાલો આપણે બતાવી દઈએ.
જો કૃષ્ણ.
કોઈ પણને જોતું હોય તો લઈ જાયજો, જેઠાણી ના નહીં પાડે, આપશે તમ તારે. સરસ મજાના ઝુમખા, કાન આમ ઝૂમી ઉઠે આખો એ ટાઈપના છે. કૃષ્ણા, આમ લગાવવા હોય ને, જો આમ રાખ, આમ રાખ.
જો લાવો લાવો લગાવો.
હા, મસ્ત લાગે. અરે વાહ, આ બે ત્રણ જાતના છે, બધા લઈ જવા છે તારે.
નહીં, બધા નહીં.
અને આ આપણે બતાવીએ, આ શું છે?
ઈ મોટા ઝુમખા.
આ મોટા ઝુમખા, આ બુધવારીના છે. આ સરસ મજાના ઝુમખા. આહા હા દોસ્તો, કૃષ્ણા, લગ્ન કેટલા દિવસના છે?
હમ. 3 દિવસના છે.
3 દિવસના છે. તો બધું લઈ જા તને ગમે ને.
હમ.
જો આપણે પેક કરતા નહીં આપણે પેક કરી દો, બરાબર છે. બીજું કાંઈ એન્ટિક પીસ છે બતાવવા જેવું? આમાં કંઈક લાગે છે, રોઝ ગોલ્ડ છે. રોઝ ગોલ્ડની આઈટમ છે અને કિંમત ઉપર લખેલી છે 35 રૂપિયા.
ક્યાં લખ્યું?
આમાં લખ્યું એવું લાગે છે કંઈક.
ના ના.
એટલે હું તાર માસીને ખબર હોય ને એટલી જ હોય કિંમત. અમારે બહુ મોંઘું ન લે. જો આ, એટલે આમ છે, આમ આ પગના સડા છે. શું છે તો?
નહીં, સેટ છે.
સેટ. ઓહો હો, ડાયમંડ ચારે બાજુ. એટલે આ સીધું રે, સીધું રે, સીધું ડાયમંડ વાળું. બીજું શું છે? ઓહો હો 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 હો. આને જેમાં હોય એમાં નાખજો. જો આમાં નાખજો, અટવાઈ ન જાય દાગીના તમારા કિંમતી. અને આ સેટ છે ને મને બહુ ગમ્યો. આ સેટ છે એક નંબર છે. આનું આમ ફિનિશિંગ ને તમે જુઓ દોસ્તો, આ ગળામાં પહેર્યો હોય ને, બરાબર છે. અને જે છોકરીનું મોઢું ગોળ હોય અને એને એક નંબર લાગે, આમ પરી જેવી લાગે, એ ટાઈપનો ગોળ સેટ છે. કૃષ્ણ, તને સરસ લાગશે. તારું સેજ મોઢું આમ લંબગોળ છે, પણ ચાલે તમ તારે.
જો.
આહા, મસ્ત લાગે, ખૂબ સરસ એન્ટિક પીસ મને પસંદ આવ્યો. બીજું કઈ બતાવવા જેવું છે તો આપણે બતાવી દઈએ, જેથી કરીને કોઈ પણને જરૂરિયાત હોય તો તમારી પાસેથી ઉછીનું લઈ જાય.
ના.
આપો ને, બરાબર ને? આપણા ભાઈબંધ મિત્રો છે, જરૂરિયાત પડે કોઈ પણને તો લઈ જાય. એકાબીજાની આ ચીજ વસ્તુ ઉપયોગ કરતા હોય, બરાબર છે. જેઠાણીને જરૂર પડે તો એ લઈ આવે બીજા પાસેથી, કોઈ પણ બહેનો પાસે સારી આઈટમ હોય તો. અને હવે બીજું હું આવી ગયું બધું?
હા, બધું કમ્પ્લીટ આવી ગયું.
બધું આવી ગયું ને?
હા.
આ બધું તે કાઢ્યું છે, બધું લઈ જવાનું છે તારે? આની અંદર મને બતાવવા દો તો આમાં શું છે?
હા, એમાં ડ્રેસ છે.
આ ડ્રેસ મને એકવાર કાર્ટૂન બતાવો તો ખરા. આ લઈ જવાનો છે?
હા.
આ લઈ જવાનો છે આ જેઠાણીનો ડ્રેસ. ચાલો જોઈએ. આ તો આપણે આગળ વિડીયો બનાવ્યો તે છે, વ્હાઈટ કલરનો ડ્રેસ મસ્ત લાગ્યો છે તારે માસીને. કૃષ્ણ, તને આવી જાય છે આમ?
હમ. હા, માસીના કપડા મને આવી જાય.
હા હા, સરસ મજાનો છે. આપણે બહુ વીકતા નથી એટલે પાછો હંકેલવો પડે, પણ બતાવી દઈએ એકવાર. અને વર્ક ને જુઓ દોસ્તો, સરસ મજાનો વ્હાઈટ ડ્રેસ. કૃષ્ણ, તારી પસંદગી સારી છે હો. તારા માસી પાસેથી સારી સારી બધી વસ્તુઓ તે બહાર કઢાવી છે. હે, ખૂબ આનંદ થાય છે. તારા માસીને એકવાર વખાણ તો કરી દે.
માસીના વખાણ કર્યું એટલે માસી.
એક વાર તું એમ કહી દે, માસી આ નથી સારું, તો માસી મોઢું બગાડીને તને કાંઈ નહીં દે, બોલ.
એવું બને જ.
એકવાર કહી દે આ નથી સારું એમ.
ના, પણ સારું હોય એને હું કામ ખોટું કહેવાય?
બરાબર ને? આપણે રિયલમાં કેવું છે દોસ્તો ને, આ આઈટમ ગમી બધી આઈટમ કરતા મને છે ને આ ગમી. આ કેટલા રૂપિયાનું આવ્યું હતું જેઠાણી? સાચું કહી દો, આ કેટલાનું આવ્યું હતું?
ખબર નથી અત્યારે તો.
અત્યારે આમ અંદાજિત કેટલી આની કિંમત હતી? 100 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયા, એમ વધારે હશે.
વધારે છે.
પણ આમ દોસ્તો જુઓ, આમ એન્ટિક પીસ બનાવ્યો છે. આમ મને આમ પકડતા બરાબર ફાવતું નથી. આ જો આમ બરાબર બતાવ્યું હોય ને, આમ બતાવી દઈએ જો. હા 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 દોસ્તો, આ ટાઈમ આઈટમ પહેરી હોય ને તો મસ્ત લાગે આમ લગ્ન પ્રસંગમાં, ખૂબ સરસ. કૃષ્ણા, આ તો તું ખાસ લઈ જજો. ચાલો દોસ્તો, મજાક મસ્તી કરતો તો <laughs> thank you.
Thank.